Gondal ના ગુંડારાજને લઈને jayrajsinh jadeja છે તેમના વર્ચસ્વને લઈને અનેક વખત અવાજ ઉઠાવનાર પાટીદાર અગ્રણી jigisha patel ફરી એક વખત સામે આવ્યા છે અને તેમણે નનામા લેટર પર આકરી પ્રતિક્રિયા પણ આપી છે અને રાજકોટ ગ્રામ્યના પોલીસ વડાની કામગીરીને તેમણે બિરદાવી પણ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Gondal માં ગુંડારાજ છે. Gondal માં જે પ્રકારે પરિસ્થિતિ છે તેને લઈને ત્યાંના સ્થાનિક લોકો ભયભીત છે. જયરાજસિંહ છે તેમના જે વર્ચસ્વ છે તેને લઈને અનેક વખત અવાજ ઉઠાવનાર આ પાટીદાર અગ્રણી jigisha patel ફરી એક વખત મેદાને આવ્યા છે અને જે પ્રકારે રાજુ સખિયાને એક નનામો લેટર લખ્યો છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે આ jigisha patel છે તેમની ચોટલી પકડી તેમને સ્ટેજ પર દરેક સમાજના લોકોનું જે સંમેલન બોલાવવામાં આવશે ત્યાં તે લઈ જવામાં આવશે. આ મામલે આ jigisha patel આકરા થયા છે અને રાજકોટ ગ્રામ્યના જે નવા પોલીસ વડા આવેલા વિજયસિંહ ગુર્જરની જે કામગીરી છે તેને પણ તેમણે બિરદાવી છે.
Gondal ની અંદર જે પરિસ્થિતિ છે એ પ્રમાણે એસપી સાહેબે જે કામગીરી કરી છે અને Gondal ની અંદર જે કહેવાય ને કે દારૂ, ડ્રગ્સ જેવા દૂષણો જે હતા, શેર બજારના સટ્ટાઓ રમાતા હતા અને બીજા ત્રીજા બે નંબરના જે ધંધાઓ હતા એ બધા બંધ કરાવ્યા, એ બદલ એસપી સાહેબને અમે આભાર વ્યક્ત કરવા ગયા હતા. એ સિવાય બાયોડીઝલની જે કંઈ પણ બે નંબરના ધંધાઓ એ લોકોના ચાલે છે એ બાબતે એનું ધ્યાન દોરવા પણ ગયા હતા. સાથે સાથે Gondal ની અંદર રાજુભાઈ સખિયાની ઓફિસે એક નનામી લેટર આવેલો છે. એ લેટરની અંદર પાટીદાર સમાજ સિવાયના બીજા સમાજના લોકોને ભેગા કરી અને એક સંમેલન કરવાની વાત છે અને એ સંમેલનની અંદર jigisha Patelનો ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાના છે એવી કંઈક વાત છે. એ બાબતે અમે ફરિયાદ આપવા માટે ગયા હતા, પરંતુ એ ફરિયાદ માટે અમે રાજુભાઈ સખિયા ત્યાંથી અરજી કરશે અથવા તો હવે અમે વિચારીશું કે રાજુભાઈ સખિયાને અરજી કરવી કે અમદાવાદથી હું પોતે ફરિયાદ કરું છું. પણ આગામી દિવસોમાં અમે આ બાબતે કાયદા કાયદાકીય લડાઈ લડવાના છીએ. અને આ નનામી જે લેટર આવેલો છે એ બાબતે હું લખવાવાળાને પણ કહું છું કે જો તમે કહેવાય ને કે એવા બધા સુરવીર હોવ કે તમે એક દીકરીનો ચોટલો પકડીને બધા સમાજની વચ્ચે કોઈ સ્ટેજ ઉપર લાવી શકવાની તેવડ હોય તમારામાં, તો તમારું એમાં છે ને નામ, એડ્રેસ, ફોન નંબર બધું એમાં ટાંકવાની પેલી રખાય, એક હિંમત રખાય, જે તમે રાખી નથી. અને બીજા બધા સમાજના આગેવાનો પણ મારી સાથે છે એટલે એમને પણ કહેવા માગું છું કે આવી બધી વાતોમાં તમે લોકો આવતા નહીં. જો કે મને ખબર છે, વિશ્વાસ છે કે જે કહેવાય ને સમાજના આગેવાનો હોય, જે સમાજના કહેવાય ને કે નેતૃત્વ કરતા હોય, સમાજની આગેવાની કરતા હોય અને એ લોકો સમાજના હિત માટે વાતો કરતા હોય, હિત માટેની કાર્યવાહી કરતા હોય, એ તમામ લોકો કોઈ દિવસ આવા કોઈ પેલા આવે નહીં, એમાં કોઈ દિવસ ભરમાય નહીં. અને આ કોઈ કહેવાય ને કે એક વાહિયાત વાત હતી, પણ છતાંય ઘણી બધી વખત મને આ લોકોના તરફથી કહેવાય આ જે ગુંડા તત્વો છે, જે ગોંડલની અંદર કામ કરી રહ્યા છે, જે આવારા તત્વો છે અને લુખા તત્વો જે નાની પ્રજાને, સામાન્ય પ્રજાને ધમકાવીને ડરાવીને રાખી રહ્યા છે, એવા લોકોના ફીટુઓ જેને કહેવાય, જે જેના નાના નાના માણસો ચા કરતા કેટલી ગરમ આપણે જેને કહીએ છીએ, એ લોકોની મને ઘણી બધી વખત ધમકીઓ આવતી હોય છે. પણ આજ વખતે લેખિતમાં ધમકી આવી છે ને એટલા માટે હું આ કાર્યવાહી કરવા માંગુ છું.
કોઈ પોલીસ પ્રોટેક્શનની માંગ છે?
આ મેં પોલીસ પ્રોટેક્શનની માંગણી કરી છે, પરંતુ કદાચ મને પોલીસ પ્રોટેક્શન ના પણ મળે તો પણ હું મારી રીતે એટલી સક્ષમ છું કે આવા કેટલા પણ આવશે ને તો હું એની સામે લડી લઈશ.
આમ jigisha patel કહ્યું છે કે જે લોકો મને સ્ટેજ પર લઈ જવાની વાત કરે છે, ચોટલી પકડીને દીકરીને લઈ જવાની વાત કરે છે, જો તે સુરવીર હોય તો તેમના નામ અને તેમના સરનામાના સાથે આ પત્ર તેમણે લખવો જોઈએ. અને ગોંડલના ગુંડારાજને લઈને પણ અનેક વખત આ jigisha patel છે તે અવાજ ઉઠાવી ચૂક્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.